મકરપુરા ડીમાર્ટમાંથી ચોખાની ખરીદી કરેલ ગ્રાહકે ચોખામાં ભેળસેર હોવાના આક્ષેપો કરી આરોગ્ય વિભાગને જાણ કરી હતી આરોગ્યને નુકસાનકારક ચીજો ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ કરી વધુ નફો કમાવવા કેટલાક તત્વો સક્રિય હોય છે તેવામાં જો જાગૃતતા ન રખાય તો સામાન્ય માણસના આરોગ્યને નુકસાન સેવું પડે છે શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ ડીમાર્ટમાંથી કિરણભાઈ નામના ગ્રાહકે સોળમી મેના રોજ જીરાસર ચોખાની ખરીદી કરી હતી त્યારબાદ આ ચોખા માં ભેડસેળ હોવાના તેમણે આક્ષેપ કરી આંગે ડીમાર્ટ ના અધિકારીઓને જણાવ્યો હતો 16 16 મે કો ચોખા ખરીદા હતા 12 કિલો કા તો લાસ્ટ 7 ડે સે હમ લોગ કુછ પ્રોબ્લેમ ચલ રહા થા ખાને મે કુછ દિક્કત આ રહા થા એસિડિટી પ્રોબ્લેમ હો રહા થા ઓર બચ્ચા ખાના સહી સે કહારા નહીં કરા થા તો હમ લોગ ચેક કિયા તો થોડા રાઈસ થોડા મિક્સર થા પ્લાસ્ટિક વાલા રાઈસ થા હમ લોગ બી કોન્ફિડન્ટ નહીં થા થોડા ટેસ્ટ કરકે ચાવલ કો લડડુ જેસે બના કે એસા મારે તો બાઉન્સ જેસે આ રહા થા વો ઉપર ગિર રહા થા तो हम लोग डाउट में यहाँ पे आके अप्रोच किया अप्रोच किया तो छोटा सा मैनेजर बोलता है कि अभी आपको सोल्यूशन नहीं मिलेगा आप साढ़े बजे आओ मैंने बोला अभी क्या अभी सोल्यूशन मिलना चाहिए नहीं तो बंद करवा दो अभी तुरंत क्योंकि उसको भी चेक करवाया मैनेजर भी देखा था वो को थोड़ा तो मिक्स है तो वो बोला था कि आप यहाँ से तुरंत नहीं निकले तो मैं पुलिस को बुलाऊंगा तो मैंने पुलिस को बुलाया मैंने जान किया वो लोग बोला था कि वी वो आज संडे है तो ऑनलाइन में बुक करो ऑनलाइन में कंप्लेंट करो हम लोग दो दिन में एक्शन ले लेंगे ऐसा करके लोगों के लिए अभी देखो डी वाला अभी बींग ए बिग रिटेलर उसको भी पता नहीं चलता है कि क्योंकि अभी पच्चीस किलो में दो किलो अभी मैंने राइस लिया था जो उसमें कम्प्लीट प्लास्टिक राइस नहीं था थोड़ा थोड़ा मिक्स था तो उसका अभी जो मैनेजर मैंने मिल के आया उन्होंने बोला था सैंपल राइस ले लिया और बोला था कि ये दो दिन में लेबोरेटरी में भेजेंगे और अभी जो चल रहा है अभी उसको भी बंद करवा देंगे ऊपर लेके गया वो प्रोडक्ट को सब कुछ वो बंद करवा दिया अभी अभी दो दिन में वो लेबोरेटरी में चेक करवा के मेरे को ऐसा रिटर्न में, में मेल करेंगे ऐसा करके मैंने अंदर नहीं गया एक्चुअली मैं बाहर ही था तो मेरा चावल टेस्ट करवाया टेस्ट करवाने के बाद उसको बोला अंदर से लेके आओ तू। तो वो लेके आया उसमें भी वही चीज़ था तो वो बोला था कि बाहर निकलो मैं पुलिस को बुलाऊंगा ऐसा करके मैं खुद पुलिस को बुलाया हाँ पुलिस की गमकी दे रहा था बट वो छोटा मैनेजर था बाद में उसका जो मेन ब्रांच मैनेजर है वो सही से बात किया मेरे से

કોઈક કિરણભાઈ કરીને ગ્રાહક ચોખા લઈ ગયા હતા જીરાસર ચોખા અગાઉ પણ લઈ ગયા હતા અને અત્યારે પણ લઈ ગયા એમાં એમને ચોખાની ક્વોલિટીમાં કંઈક તકલીફ જણાઈ હતી એ બાબતે એમણે ફરિયાદ કરી અને એનો ફોન એમનો ફોન આવતા અમે અહીંયા ચેકિંગ માટે આજ રોજ આવેલ જેમાં જે જીરાસર ચોખા જે ગ્રાહક લઈ ગયા હતા એ અને એમને ત્યાં જે જથ્થો હતો તેમાંથી નમૂના લેવામાં આવેલ છે તેમની પાસે અત્યારે પચીસ કિલોવાળા અઢાર બેગ હતા સ્ટોરેજમાં એ એક સ્થળે મૂકાઈ દીધા છે અલગ અને તેમને એનું વેચાણ નહીં કરવાની જ્યાં સુધી રિપોર્ટ ના આવે ત્યાં સુધી વેચાણ નહીં કરવાની સૂચના આપેલ છે